અલથાણ ખાતે આવેલા કોમ્યુનિટી હોલમાં 9મી ઓગસ્ટ એટલે કે આજે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં આદિવાસી સમાજના લોકો માસ્ક અને કોરોના ગાઈડલાઈન સાથે જોડાવા પામ્યા હતા અને ઉજવણી આદિવાસી દિવસની આજે કરાઈ છે. આજે તારીખ 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાય છે. તે દર વર્ષે 9મી ઓગસ્ટે આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી, ત્યારે આજે 9મી ઓગસ્ટના રોજ સોમવારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી દર વર્ષની જેમ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરાઈ હતી, જેમાં અલથાણ ખાતેના કોમ્યુનિટી હોલમાં આદિવાસી દિવસ ઉજવાયો હતો, જ્યાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે આદિવાસી સમાજના લોકો હાજર રહેવા પામ્યા હતા.
જય આદિવાસી, જોહાર. આજે સમગ્ર વિશ્વ 9મી ઓગસ્ટે ઇન્ટરનેશનલ ઇન્ડિજિનિયસ ડે એટલે વિશ્વ આદિવાસી દિવસ મનાવી રહ્યું છે. વિશ્વ આદિવાસી દિવસ મનાવવા પાછળનો યુનોએ 1994માં ઠરાવ નંબર 148થી એક ઠરાવ કર્યો હતો કે જે આ દેશના મૂળ નિવાસી છે, પ્રકૃતિના રક્ષક છે, પ્રકૃતિના સંવાહક છે, એવા ગરીબ આદિવાસીઓ જે જંગલમાં રહીને જળ, જમીન, જંગલ, જાનવર અને પ્રકૃતિનું સંવર્ધન કરે છે, તેઓના હક્કોને પુનઃસ્થાપિત કરવા માટે તેમને કોઈ મુશ્કેલી ન પડે તે જોવાની અને એમની સંસ્કૃતિ મહાન સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિનું સંવર્ધન કરવાનું, રક્ષણ કરવાનું જે બંધારણમાં જોગવાઈ કરી છે અને એ જે પ્રાવધાન કર્યું છે એ બાબતે સમગ્ર વિશ્વનું ધ્યાન જાય એ માટેનો આ કાર્યક્રમ છે. આપણે જાણીએ છીએ કે આ મહામારીના સમયમાં યુનોએ અને સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે આપણે મૂળ નિવાસી જે લોકો છે, જે સાદું જીવન જીવે છે, પ્રકૃતિમય જીવન જીવે છે, એવું જીવન જીવશું તો જ આ મહામારી સામે આપણે રક્ષણ મેળવી શકીશું. આજે હું કહેવા માગું છું કે જેઓ આ વિશ્વના મૂળ ધરોહર છે, પ્રકૃતિના રક્ષક છે, પ્રકૃતિના સંવાહક છે, એ લોકોનો એ માટે આપણને ગર્વ હોવો જોઈએ અને સમાજના અને આ શહેરના બધા જ નાગરિકો આ આદિવાસી મૂળ સંસ્કૃતિનું જતન કરે, એમાં સહયોગ કરે અને આજે ખડતલ અને જે જંગલી પ્રજા છે એનું માન સન્માન રાખે એવી હું આજના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. જોહાર, જય હિન્દ, જય ભારત.
કોરોનાને લઈને આદિવાસી સમાજના લોકો 2 વર્ષથી સાદેથી જ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે અને આ વર્ષે પણ કોરોના ગાઈડલાઈન મુજબ આદિવાસી દિવસ ઉજવવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.